નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યભરમાં Chandipura વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. આજે રાજ્યમાં વધુ 3 બાળકોના મોત થઈ ગયા છે, જેમાં બનાસકાંઠાના સુઈગામ, રાજકોટના ગોંડલના રાણસીકી તથા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક એક બાળકના મોત થઈ ગયા છે. આ સાથે જ મૃત્યુ આંક 33 પહોંચ્યો છે અને કુલ કેસ 84 થઈ ગયા છે. ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના 7 વર્ષના બાળકની તબિયત લથડતા ગઈકાલે તેને રાજકોટની જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું, પરંતુ તેનો રિપોર્ટ આવે તે પહેલા જ આજે સારવાર દરમિયાન આ બાળકનું મોત નીપજ્યું છે. જોકે ગોંડલના રાણસીકી ગામના સરપંચ દ્વારા માત્ર એક બાળકનું અને એ સિવાય બીજાનું હોસ્પિટલમાં એમ 2 મોત થયાનો દાવો કરવામાં આવ્યો છે. બીજી તરફ ગોંડલના રાણસીકી ગામના સરપંચ દ્વારા 2 બાળકોના મોત થયાનો દાવો કરવામાં આવ્યો છે. ગામના સરપંચ ઘનશ્યામ કાછડિયાએ જણાવ્યું કે રાણસીકી ગામના સીમ વિસ્તારમાં આવેલા મકાનમાં રહેતા અલગ અલગ 2 બાળકના મોત થયા છે, જેમાં એક બાળકના સેમ્પલ લેવાયા હતા અને સારવાર દરમિયાન તેનું આજે મોત થયું છે, જ્યારે બીજા બાળકનું ઘરે જ મોત થયું છે. આ ઉપરાંત બનાસકાંઠાના સુઈ ગામમાં ચાંદીપુરાના શંકાસ્પદ દર્દી તરીકે સારવાર મેળવી રહેલા દર્દીનું આજે હોસ્પિટલમાં મોત થઈ ગયું છે. આ એક આરએનએ વાયરસ છે. તેના સંક્રમણથી દર્દીનું મગજ શિકાર બને છે. આ વાયરસ નવજાત શિશુથી લઈ 14 વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરી શકે છે. Chandipura virus એ સામાન્ય રીતે સેન્ડફ્લાય, એક પ્રકારની માખી તેમજ ક્યારેક મચ્છરને કારણે પણ ફેલાય છે. આ સેન્ડફ્લાય માખી લીંપણવાળા ઘરોમાં કે માટીના ઘરોમાં પડતી તિરાડોમાં જોવા મળતી હોય છે. જો આસપાસ માટી અને ગંદકીવાળો વિસ્તાર હોય તો સિમેન્ટના પાકા મકાનોની તિરાડોમાં પણ આ માટીની માખીનો ઉપદ્રવ જોવા મળે છે. ઓછા ઉજાસવાળો કે અંધારું કે જ્યાં સૂર્યપ્રકાશ ઓછો હોય તેવા રૂમમાં પણ સેન્ડફ્લાયનું બ્રીડિંગ થઈ જતું હોય છે. આ ચેપી રોગ નથી. એક બાળકને હોય તો બીજા બાળકોને થાય એવું નથી, પરંતુ ચેપગ્રસ્ત બાળકને કરડેલી માખી સ્વસ્થ બાળકને કરડે તો તે સ્વસ્થ બાળકને પણ આ ચેપી રોગ લાગુ પડી શકે છે. માટીના ઘરો કે ગંદકીવાળા વિસ્તારોમાં રહેતા નવજાત શિશુથી લઈને 14 વર્ષ સુધી બાળકોમાં અન્યોની સરખામણીએ રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી હોય છે અને એ કારણે આ બીમારી સામે લડવાની તેમની ક્ષમતા ઓછી હોવાથી આ રોગ થાય છે.
viral એન્કેફેલાઇટિસ chandipura વાયરસથી બચવા શું કરવું? બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં કે ધૂળમાં રમવા દેવા નહીં. બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો. સેન્ડ ફ્લાયથી બચવા ઘરની અંદર તથા ઘરની દિવાલોની તિરાડોના છિદ્રો ચોક્કસથી પૂરી દેવા. મચ્છર માખીઓનો ઉપદ્રવ અટકાવવા સમયસર જંતુનાશક દવાનો છંટકાવ કરાવવો. જો ઉપર જણાવેલા લક્ષણો દેખાય તો તમારી નજીકના સરકારી દવાખાને દર્દીને તાત્કાલિક લઈ જઈ સારવાર કરાવવી જોઈએ. શું છે chandipura virus? આ કોઈ નવો વાયરસ નથી. એનો પહેલો કેસ 1965માં મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના ચાંદીપુરમાં સામે આવ્યો હતો. મૂળ મહારાષ્ટ્ર, ગુજરાત અને આંધ્રપ્રદેશના કેટલાક વિસ્તારો આ વાયરસથી પ્રભાવિત થયા છે. આ એક આરએનએ વાયરસ છે, જેના સંક્રમણથી દર્દી મગજના તાવનો શિકાર થઈ જાય છે. એ મચ્છરો અને માખી જેવા રોગવાહકોના કરડવાથી ફેલાય છે. વાયરસ કોને સંક્રમિત કરી શકે છે? તો આ chandipura virus બાળકોને શિકાર બનાવે છે. એ મુખ્ય રીતે 9 મહિનાથી 14 વર્ષ સુધીના બાળકોને પ્રભાવિત કરે છે. માખી કે મચ્છરના કરડવાથી, સલાઈવાથી બ્લડમાં વાયરસ પહોંચતા તેનું સંક્રમણ થાય છે. 2004થી ગુજરાતમાં હાહાકાર મચાવી રહ્યો છે chandipura virus. પુણેમાં 1952માં સ્થપાયેલા રોકફેલર ફાઉન્ડેશનના વાયરસ રિસર્ચ સેન્ટરના PN Bhatt અને FM રોડ્રિજેસે આ વાતનો ખુલાસો આપ્યો હતો. ગુજરાતના ખેડા, વડોદરા અને પંચમહાલમાં પણ આ પ્રકારના કેસો જોવા મળ્યા હતા અને આ વખતે પણ મધ્ય ગુજરાતમાં હાહાકાર મચાવી ગયો છે. રોગચાળા પર નિયંત્રણ માટેની આ 5 બાબતો છે. chandipura રોગની સારવારમાં પૌષ્ટિક આહાર લેવો અને વધુ માત્રામાં પાણી પીવું તેમજ પૂરતો આરામ કરવો જોઈએ. મધ્ય ગુજરાત chandipura માટે એન્ડેમિક વિસ્તાર છે. સેન્ડ ફ્લાયની માત્રા વરસાદની ઋતુમાં અધિક વહે છે. નિયંત્રણ માટે સઘન એક્ટિવ ફ્લાય સર્વેલન્સ તથા સ્પ્રેઇંગ કામગીરી કરવામાં આવે છે. આરોગ્ય વિભાગના માધ્યમથી 5% મેલાથિયોન પાવડર દ્વારા ડસ્ટિંગ કામગીરી કરવામાં આવે છે. ઉપરાંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની પણ મદદ લેવામાં આવે છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.